બેગલેસ સેટરડે હાશ ભૂલકા પર ભણતરનો ભાર હળવો. અમદાવાદમાં બાળકો ભારેખમ બેગ સાથે આવ્યા. સુરત, રાજકોટમાં ડ્રોઈંગ, ક્રાફ્ટ, ટ્રી પ્લાન્ટેશન જેવી પ્રવૃત્તિ વડોદરાની ખાનગી સ્કૂલોમાં અમલ નહીં. સુરતથી દુબઈ ને પછી કંબોડિયામાં યુવતી ફસાઈ જાળમાં. યુવતીએ વર્ણવી ડિજિટલ એરેસ્ટના કોલ સેન્ટરની વ્યથા. ચીનાઓ બોસ ને પાકિસ્તાની ટ્રાન્સલેટર 10,000 યુવાને ફસાવી કરાવે છે કામ. ફાર્મર રજિસ્ટ્રી બાકી હોય તો કરાવી લેજો. પીએમ કિસાન યોજના સહિતના લાભ માટે રજિસ્ટ્રેશન અનિવાર્ય. મુદત પૂર્ણ થવામાં 5 દિવસ જ બાકી હોવા છતાં સુરતમાં 38,000 ખેડૂતોની નોંધણી બાકી. અકસ્માત કરીને કહ્યું, હા, હું પીધેલો છું. વડોદરામાં નશામાં ધૂત કાર ચાલકે ત્રણ લોકોને અડફેટે લીધા. પીધેલાઓએ અકસ્માત સર્જ્યાનો 4 મહિનામાં પાંચમો બનાવ. ગાંધીનગરમાં ગેરકાયદે રેતી ખનન ઝડપાયું. સાબરમતી નદી પટમાંથી છ વાહનો સાથે 1 કરોડ 10 લાખનો મુદ્દામાલ જપ્ત, ત્રણ આરોપી પકડાયા.